Welcome student. અગાઉના વિડીયો લેક્ચરમાં આપણે તમારું યુનિટ નંબર થ્રી ઉદ્યોગો, એમાં લાસ્ટમાં આપણે જોયું હતું વૈશ્વિકીકરણ. વૈશ્વિકીકરણ પૂરું થયું એટલે તમારું યુનિટ નંબર થ્રી છે પૂરું થાય છે. આજે આપણે યુનિટ નંબર ફોર, જે તમારા યુનિટ તમારા સિલેબસનું લાસ્ટ યુનિટ છે, સેવા ક્ષેત્ર વિશે આપણે આજે ચર્ચા કરવાના છીએ. ભારતીય અર્થતંત્રમાં સેવાની ભૂમિકા ચર્ચો તમારો પહેલો પ્રશ્ન છે. પરંતુ એ પહેલાં આપણે જોઈ લઈએ કે અત્યાર સુધી આપણે યુનિટ નંબર વન સૌથી પહેલું શું જોયું? વિકાસશીલ અર્થતંત્રનો અને વિકસિત અર્થતંત્રનો ખ્યાલ. બીજું યુનિટ આપણે ખેતી, કૃષિ જોયું. ત્રીજું યુનિટ ઉદ્યોગો જોયું અને ચોથું યુનિટ છે સેવા ક્ષેત્ર. ત્રણ યુનિટ છે પૂરેપૂરા આપણે કમ્પ્લીટ કરી ચૂક્યા છીએ. આજે આપણે યુનિટ નંબર ફોર છે એ જોવાના છીએ. એમાં તમારે જે વારંવાર એક્ઝામમાં ક્વેશ્ચન પૂછાય છે એના વિશે આપણે વધારે ચર્ચા કરીશું. તો સૌ પ્રથમ આપણે જોઈએ સેવા ક્ષેત્ર. આપણને ખ્યાલ છે કે આપણા દેશમાં મુખ્યત્વે ત્રણ ક્ષેત્રોમાં વિભાજિત થયું છે. એક તો ખેતી, એક ઉદ્યોગ અને એક સેવા. ખેતી ક્ષેત્ર છે એ આપણા દેશ માટે ખૂબ અગત્યનું ક્ષેત્ર છે. શું કામ? તો કે ભાઈ આપણા દેશની મોટા ભાગની વસ્તી છે એ શેના ઉપર આધારિત છે? ખેતી ઉપર આધારિત છે. અને આપણો દેશ છે એ કેવો દેશ કહીએ છીએ આપણે? કૃષિ પ્રધાન દેશ છે, ખેતી પ્રધાન દેશ છે. એ પછી આપણે જોયું ઉદ્યોગો. ઉદ્યોગોનો ફાળો જેટલો આપણા દેશમાં હોવો જોઈએ એટલા પ્રમાણમાં છે નહીં, પરંતુ છતાં પણ વર્તમાન સમયમાં નવી ઔદ્યોગિક નીતિ આવવાના કારણે આપણે ઘણી એવી બધી સુવિધાઓ છે, ઉદ્યોગોમાં નીતિ નિયમોમાં જે આપણને છૂટછાટ મળી છે એ તેના કારણે આપણે ઉદ્યોગમાં પણ સારી એવી પ્રગતિ કરી ચૂક્યા છીએ. અને લાસ્ટ આપણે જોવાનું છે આ છે સેવા ક્ષેત્ર. સેવા ક્ષેત્ર શું કામ? સેવા ક્ષેત્ર એટલે કે મોસ્ટલી એવું ક્ષેત્ર કે જેમાં સરકારની ભૂમિકા ખૂબ મહત્ત્વની છે. કારણ કે આ દરેક ક્ષેત્રો છે, સેવા ક્ષેત્રોમાં આપણે જોઈએ રસ્તા છે, વાહન વ્યવહારની સુવિધા, સંદેશા વ્યવહારની સુવિધા, શિક્ષણની સુવિધા, આરોગ્યની સુવિધા, આ બધી સુવિધાઓ છે એ મુખ્યત્વે શેના દ્વારા પૂરી પાડવામાં આવે છે? સરકાર દ્વારા પૂરી પાડવામાં આવે છે. એટલે કે સેવા ક્ષેત્રમાં સરકારનો ફાળો ખૂબ મહત્ત્વનો છે. સરકાર દ્વારા પૂરી પાડવામાં આવતી સેવાઓના આધારે સેવા ક્ષેત્રનો વિકાસ થાય છે. નો ડાઉટ સેવા ક્ષેત્રમાં પણ ખાનગી ક્ષેત્ર કાર્ય કરે જ છે. વાહન વ્યવહારની સેવાઓની વાત કરીએ તો વાહન વ્યવહારની સેવાઓ છે એ સરકાર દ્વારા પૂરી પાડવામાં આવે છે, પરંતુ એનું કાર્ય કોણ કરે છે? ખાનગી ક્ષેત્ર કરે છે. રસ્તાના જે કોન્ટ્રાક્ટ હોય એ કોને આપવામાં આવે છે? ખાનગી ક્ષેત્રને આપવામાં આવે છે. તો સેવા ક્ષેત્રમાં છે તો સરકારની જ ભૂમિકા, પરંતુ એમાં ખાનગી ક્ષેત્ર પણ અમુક અંશે છે એ મહત્ત્વનો ભાગ ભજવે છે. તો સેવા ક્ષેત્ર છે એમાં સરકારની ભૂમિકા મહત્ત્વની છે. સરકાર દ્વારા પૂરી પાડવામાં આવતી મુખ્ય ચાર સેવાઓ જે છે એ તમારે આ યુનિટમાં જોવાની છે. પહેલું સંદેશાવ્યવહાર, બીજું વાહન વ્યવહાર, ત્રીજું શિક્ષણ અને ચોથું આરોગ્ય. આ ચાર સેવાઓને છે એ તમારે આ યુનિટમાં અભ્યાસ કરવાનો છે. તો એ પહેલાં આપણે સૌથી પહેલાં જોઈએ કે ભારતીય અર્થતંત્રમાં સેવા ક્ષેત્રની ભૂમિકા અથવા તો સેવા ક્ષેત્રનું મહત્ત્વ વિશે ચર્ચા કરો. આ ક્વેશ્ચન છે ને એ તમારે વારંવાર પૂછાય છે. વર્ષ બે હજાર અઢારમાં પણ પૂછાણેલો છે અને વર્ષ બે હજાર ઓગણીસમાં પણ પૂછાયેલો છે. એટલે ભારતમાં સૌથી પહેલાં આપણે સેવા ક્ષેત્રની ભૂમિકા વિશે જોઈએ. ભારતમાં આંતરમાળખાગત ક્ષેત્રનું સ્વરૂપ શું છે? ભારતમાં આંતરમાળખાગત ક્ષેત્રમાં સમાવિષ્ટ થતી વિવિધ સુવિધાઓ તેના સ્વરૂપના આધારે નીચે પ્રમાણે વર્ગીકૃત થાય છે. સૌથી પહેલાં તો આપણે શું કીધું તો કે ભાઈ ભારતમાં જે મુખ્ય બધી આંતરમાળખાકીય સુવિધાઓ છે એ કઈ કઈ છે, કયા કયા ભાગમાં સેવાઓની આંતરમાળખાકીય સેવાઓ છે એ વિભાજિત થઈ છે. પેલું ઉર્જા ક્ષેત્ર, ઉર્જા શક્તિ ક્ષેત્ર, બીજું વાહન વ્યવહાર, ત્રીજું સંદેશા વ્યવહાર, ચોથું નાણાકીય સુવિધા સુવિધા ક્ષેત્ર, પાંચમું શિક્ષણ અને આરોગ્ય વિષયક સુવિધા ક્ષેત્ર. તો કે ભારતની જે આંતરમાળખાકીય સેવાનું જે ક્ષેત્ર છે એ મુખ્યત્વે પાંચ ભાગમાં વિભાજિત થયેલું છે. પાંચ ભાગમાં વિસ્તૃત સ્વરૂપમાં વિભાજિત થયું છે. પેલું ઉર્જા અને શક્તિ ક્ષેત્ર, બીજું વાહન વ્યવહાર ક્ષેત્ર, ત્રીજું સંદેશા વ્યવહાર, ચોથું નાણાકીય અને પાંચમું શિક્ષણ અને આરોગ્ય. તેમાંથી તમારે ચાર સેવાઓનો અભ્યાસ છે એ તમારે આ યુનિટમાં કરવાનો છે. એક વાહન વ્યવહાર, એક સંદેશા વ્યવહાર, એક શિક્ષણ અને આરોગ્ય. આ ચાર આંતરમાળખાગત ક્ષેત્રો છે એના સેવા ક્ષેત્રના સ્વરૂપો છે એનો તમારે અભ્યાસ કરવાનો છે. હવે આપણે ભારતમાં આયોજનકાળ દરમિયાન પ્રત્યેક ક્ષેત્રમાં થયેલી પ્રગતિ વિશે જોઈએ. એટલે કે ભારતમાં આયોજનકાળ એટલે કે શું કીધું તો કે ભાઈ આર્થિક સુધારાઓ ઓગણીસો ને એકાણુંમાં આવ્યા, તો ઓગણીસો ને એકાણું પછી જે આયોજન કાળનો તબક્કો શરૂ થયો એમાં આ બધી સુવિધાઓમાં શું શું ફે પ્રગતિ થઈ એના વિશે આપણે ચર્ચા કરવાની છે. તો કે ભાઈ આયોજન આયોજન કાળના પ્રારંભે આપણે આયોજનનો પ્રારંભ કર્યા બાદ એ જ પ્રયત્ન કર્યા છે કે આયોજનના આંતરમાળખાકીય સુવિધાઓનો વિકાસ ઓગણીસો એકાવનની પ્રગતિ આ મુજબે છે. એટલે કે પછી શું જોવા મળ્યા ફેરફારો આયોજન કાળમાં, જે કાંઈ પણ આયોજન કાળની શરૂઆત છે ક્યારેથી? ઓગણીસો ને એકાવનમાં. પરંતુ જે આર્થિક આર્થિક રીતે આયોજન કાળમાં જે ફેરફારો આવ્યા એ ઓગણીસો ને એકાણું પછી અમલમાં આવ્યા. તો એ પછી છે એ આપણે કેવા પ્રકારની વિકાસ છે એ કર્યો છે. તો કોઈપણ દેશની આર્થિક પ્રવૃત્તિઓનું ચાલક બળ ઉર્જા શક્તિ છે. એટલે કે ઉર્જા શક્તિ છે એ કોઈપણ દેશ માટે ખૂબ જરૂરી છે. તેથી કોઈપણ દેશના આર્થિક વિકાસનો આધાર ઉર્જા શક્તિની ઉપલબ્ધિ પર રહેલો છે. તેથી આયોજનકાળ દરમિયાન ઉર્જા શક્તિ પાછળ વધુને વધુ ખર્ચ કરવામાં આવે છે. દસમી પંચવર્ષીય યોજનામાં ત્રણ હજાર નવસો ને સત્યાવીસ કરોડ ફાળવવામાં આવ્યા છે. ઉર્જા શક્તિના મુખ્ય બે સ્ત્રોત છે, વાણિજ્ય અને બિન વાણિજ્ય ઉર્જા શક્તિ. ભારત આ બંને ક્ષેત્રે સધાયેલી પ્રગતિઓ જોઈએ.
શું કીધું? ઉર્જા શક્તિ એટલે શું? કે ભાઈ ઇલેક્ટ્રિસિટી છે એ ઉર્જા, સૂર્યપ્રકાશની જે ઉર્જા છે એ. એટલે શું કીધું? જે કાંઈ પણ ઉર્જાના સ્ત્રોતો છે એ આપણા દેશમાં આર્થિક વિકાસ માટે ખૂબ મહત્ત્વના છે, કારણ કે જેટલા ઉર્જાના સ્ત્રોત છે એ ઉર્જાના સ્ત્રોત હશે તો ઉદ્યોગોનો વિકાસ થશે, તો સામાન્ય લોકોનો જે જીવનશૈલી છે એનો વિકાસ થશે. એટલે આયોજન કાળ દરમિયાન ઉર્જા અને શક્તિ પાછળ જે કાંઈ પણ વિકાસ થયો છે એની પાછળ છે એ ખર્ચ વધારે પ્રમાણમાં કરવામાં આવ્યો છે. દસમી પંચવર્ષીય યોજનામાં ત્રણ હજાર નવસો ને સત્યાસી કરોડ રૂપિયા છે એ આપણે ઉર્જા શક્તિ પાછળ વાપર્યા છે. અને આ જ ઉર્જા શક્તિને મુખ્યત્વે બે ભાગમાં, બે સ્ત્રોતમાં છે વિભાજિત કરવામાં આવે, એક વાણિજ્ય ઉર્જા શક્તિ અને એક બિન વાણિજ્ય ઉર્જા શક્તિ. તો વાણિજ્ય ઉર્જા શક્તિ ક્ષેત્રે થયેલી પ્રગતિ શું છે આપણે જોઈએ. વાણિજ્ય ઉર્જા શક્તિનું નિર્માણ કરવા માટે ખૂબ મહત્ત્વનો ભાગ ભજવે છે. આયોજનકાળ દરમિયાન કોલસાના ઉત્પાદનમાં સતત વધારો થયો થતો રહે છે. ભારતમાં ખોદવા યોગ્ય કોલસાના ભંડારનું અનુમતિનું પ્રમાણ ઓગણીસો ને એકાવનમાં કોલસાનું ઉત્પાદન ત્રણ હજાર ચારસો ને એંસી લાખ ટન હતું, જે વર્ષ બે હજાર ચાર અને પાંચમાં છ લાખ છ હજાર લાખ ટન છે થયું છે. કોલસાના ઉત્પાદનમાં સારો વધારો થયો છે. વાણિજ્ય ઉર્જા શું કામ? તો કે જે વાણિજ્ય ઉર્જા શક્તિના સ્ત્રોત એટલે એવા સ્ત્રોતો કે જે સ્ત્રોતનો આપણે ઉદ્યોગો માટે, જે જે શક્તિનો આપણે ઉદ્યોગોમાં ઉપયોગ કરી શકીએ, એટલે કે કોલસો છે, પેટ્રોલિયમ છે, ડીઝલ છે, આ બધા ઉર્જાના સ્ત્રોતો એવા છે કે જેનો ઉપયોગ આપણે વાણિજ્ય એટલે કે વેપારમાં પણ કરીએ છીએ. એટલે શું કીધું તો કે ભાઈ આયોજન કાળ દરમિયાન જે વાણિજ્ય ઉર્જા સ્ત્રોતો છે એનો જે ફાળો છે એ ખૂબ મહત્ત્વનો રહ્યો છે. આયોજન કાળ દરમિયાન કોલસા ઉત્પાદનમાં આપણો દેશ છે એનું ઓગણીસો ને એકાણુંમાં ત્રણ હજાર ચારસો ને એંસી લાખ ટન કોલસાનું આપણે ખોદાણ કરી અને મેળવતા હતા, જે વર્ષ બે હજાર ચાર પાંચમાં કેટલું થયું છે? છ હજાર લાખ ટન થયું છે. એટલે કે સારો એવો કોલસાના ઉત્પાદનમાં વધારો થયો છે. બીજું વાણિજ્ય ઉર્જા શક્તિનો સ્ત્રોત કયો છે? તો કે ભાઈ વીજળી. વીજળી છે એ આપણા ઉર્જાની શક્તિનો સ્ત્રોત છે. વીજળી એ ઉર્જા શક્તિના નિર્માણનો આધુનિક સ્ત્રોત છે. ઉર્જા શક્તિના નિર્માણનો તેનો ફાળો ઘણો મોટો છે. તેનું નિર્માણ ભારતમાં ઓગણીસો ને એકાવનમાં બે પોઈન્ટ ત્રણ હજાર મેગાટન હતું. વીજળી ઉત્પાદન ક્ષમતા ભારતમાં મહદ અંશે પાણીની મદદથી કરવામાં આવે છે. શું કીધું તો કે ભાઈ વીજળી દ્વારા આપણે ઉર્જા મેળવીએ છીએ, તો વાણિજ્ય ઉર્જા સ્ત્રોતોમાં કોલસા પછી બીજો મહત્ત્વનો વાણિજ્ય ઉર્જા શક્તિનો સ્ત્રોત છે વીજળી. વીજળી છે એ અત્યારે વર્તમાન સમયનું આધુનિક ઉર્જાનું સ્ત્રોત છે. તેમાં પણ આપણે સારો એવો ફાળો છે એ નિર્માણમાં ફાળો સારો એવો કર્યો છે. એમ ઓગણીસો ને એકાવનમાં આપણે છે એ બે પોઈન્ટ ત્રણ લાખ મેગાટન વીજળીનું ઉત્પાદન છે એ કરતા હતા. અને ભારતમાં ઉર્જાનું મહત્ત્વનું વીજળીનું ઉત્પાદન છે આપણે શેમાંથી કરીએ છીએ? પાણીમાંથી. પાણીનું જે છે વીજળીમાં રૂપાંતર આપણે વધારે પ્રમાણમાં કરીએ છીએ. બીજું છે પેટ્રોલિયમ પેદાશો.
ભારતમાં પેટ્રોલિયમ પેદાશોનું ઉત્પાદન, પેટ્રોલિયમ પેદાશો એ ઉર્જા શક્તિના નિર્માણનું ખૂબ અગત્યનું સાધન છે. આયોજનકાળ દરમિયાન ખૂબ સારો એવો વધારો થયો છે. આ રીતે આયોજનકાળ દરમિયાન વાણિજ્ય ઉર્જા શક્તિના નિર્માણમાં પ્રશંસનીય વૃદ્ધિ થઈ છે. એટલે કે પેટ્રોલિયમ પેદાશો, ડીઝલ છે, પેટ્રોલ છે, આ બધી પેટ્રોલિયમ પેદાશો કહેવાય. કેરોસીન છે, ઓઇલ છે, આ બધી વસ્તુઓ છે એ પેટ્રોલિયમ પેદાશો છે. તો આ પણ ઉર્જા શક્તિ એટલે કે વાણિજ્ય ઉર્જા શક્તિમાં જે ઉદ્યોગો માટે આપણે ઉપયોગમાં લેતા હોય ને બધા જ ઉર્જાના સ્ત્રોતને વાણિજ્ય ઉર્જા શક્તિના સ્ત્રોતો કહેવાય છે. કોલસો છે, વીજળી છે, ઉર્જા વીજળી ઉર્જાની શક્તિ છે, પેટ્રોલિયમ પેદાશો છે, પેટ્રોલ ડીઝલ છે, એ બધાનો આપણે શેમાં ઉપયોગ કરીએ છીએ? વેપારમાં, ઉદ્યોગમાં આપણે ઉપયોગ કરીએ છીએ. તો પેટ્રોલિયમ પેદાશોનું પણ ઉત્પાદન છે એમાં ભારતે સારી એવી વૃદ્ધિ કરી છે. બિન વાણિજ્ય ઉર્જા શક્તિના સ્ત્રોતો. બિન વાણિજ્ય ઉર્જા શક્તિના નિર્માણમાં પ્રશંસનીય વૃદ્ધિ થઈ છે. તેને આર્થિક વિકાસને ગતિ પ્રદાન કરવામાં મૂલ્યવાન ફાળો આપ્યો છે. કયો ફાળો? તો કે ભાઈ બિન વાણિજ્ય બિન વાણિજ્ય ઉર્જા શક્તિમાં કયા કયા આવે? તો કે ભાઈ લાકડું. લાકડું એ ઈંધણ તરીકે ઉપયોગ વિશેષ પ્રમાણે ગામડામાં થાય છે. તેનો ઉપયોગ સતત વધતો રહ્યો છે, કારણ કે આપત્તિ સર્જક છે. કરોડો લાકડાઓનું ઈંધણ તરીકે ઉપયોગ કરવામાં આવ્યો હતો કે ઓગણીસો ને બ્યાસીમાં એક અંદાજ મુજબ લાકડાના ઉત્પાદન કરતાં તેના વપરાશમાં વિશેષ ભાર વધારો થઈ રહ્યો છે. તો કે ભાઈ બિન વાણિજ્ય ઉર્જા શક્તિના સ્ત્રોતો એટલે કે એવા સ્ત્રોતો કે જે આપણે ઉદ્યોગમાં ખૂબ ઓછા ઉપયોગમાં લઈએ છીએ, જેમ કે લાકડું. લાકડું છે એ આપણે શેમાં ઉપયોગમાં લઈએ? મહત્ત્વની રીતે આપણે ઈંધણ તરીકે ઈંધણ તરીકે આપણે લાકડાનો ઉપયોગ છે એ ગામડામાં લોકો વધારે કરે છે. અને અત્યારે વર્તમાન સમયમાં પણ લાકડાનો ઉપયોગ છે એ આપણે કાગળ બનાવવામાં ઈંધણ તરીકે વધારે પ્રમાણમાં ઉપયોગમાં લઈએ છીએ. તો પહેલાંના સમય કરતાં એક અંદાજ પ્રમાણે અત્યારે પણ આપણે ઈંધણ તરીકે લાકડાનો ઉપયોગ છે એ ઘણો બધો વધાર્યો છે. પછી છે વેરવિખેર વનસ્પતિ જન્ય અવશેષો, ઘાસ છે, ઝાડના પાન છે, પશુના ચારાના અવશેષો વગેરેનો સમાવેશ થાય છે. ઓગણીસો ને પંચોતેરમાં ચાર ચારસો દસ લાખ ટન થયો હતો, જેમાં છસો છસો ને પચાસ લાખ ટન વનસ્પતિ અવશેષોનો ઉપયોગ કરવામાં આવેલો અને તેનો વધારો થયો છે. શું થયું? તો કે વેરવિખેર જે વનસ્પતિઓ હોય, જેમ કે વનસ્પતિના ઘાસ છે, એના પાંદડાઓ છે, પશુ માટે જે ચારા તરીકે આપણે વનસ્પતિઓનો ઉપયોગ કરીએ છીએ, એ ઓગણીસો ને પંચાણું ઓગણીસો ને પંચોતેરમાં ચારસો ને દસ લાખ ટન જેટલું વનસ્પતિજન્ય જે કચરો છે એનો આપણે ઉપયોગ છે એ કરતા હતા. અત્યારે છે અવશેષો છે એ ઘણા વધી ગયા છે. કેટલા થયા છે? છસો ને પચાસ લાખ ટન જેટલો વધારો છે અત્યારે આપણે વનસ્પતિજન્ય અવશેષોનો, એટલે કે ઝાડના પાન છે, ઘાસ છે, એ બધો ઉપયોગ છે આપણે ચારા તરીકે, પશુને ચારા તરીકે પણ આપીએ છીએ. અને આ બધી વસ્તુઓનો ઉપયોગ આપણે શેમાં કરીએ છીએ? તો કે ભાઈ બાયોગેસમાં આ બધી વસ્તુઓનો આપણે ઉપયોગ કરીએ છીએ.
સુકાયેલું છાણ એક અંદાજ અનુસાર પશુના છાણનું પ્રતિ વર્ષ ઉત્પાદન આશરે ત્રણ બત્રીસ પોઈન્ટ ચાર કરોડ ટન હતું, જેમાંથી લગભગ સાત પોઈન્ટ ત્રણ કરોડ ટન ઉપયોગ આપણે રસોઈ કામ સળગાવવા માટે કરવામાં આવે છે. ખેતી આથી ખેતીને તેટલા પ્રમાણમાં કુદરતી ખાતર ઓછું મળે છે. શું કામ? તો કે પશુનું જે છાણ છે, એક અંદાજ પ્રમાણે પ્રતિ વર્ષ આપણે બત્રીસ પોઈન્ટ ચાર ટન જેટલું છાણ છે એનું આપણે ઉત્પાદન કરીએ છીએ, એટલું આપણે ભેગું કરીએ છીએ પ્રતિ વર્ષ. એમાંથી આપણે ત્રણ પોઈન્ટ સાત સાત પોઈન્ટ ત્રણ ટન રસોઈના કામમાં, એટલે કે આપણે જે બાયોગેસ પ્લાન્ટ છે અથવા તો અત્યારે ગામડામાં પણ હજી આધુનિક સમયમાં પણ છાણા દ્વારા ચૂલા છે એ સળગાવવામાં આવે છે. તો આ બધી ઉર્જા શક્તિ કેવી છે? બિન વાણિજ્ય, કે જેનો ઉપયોગ આપણે ઉદ્યોગમાં નથી કરતા, પરંતુ આપણે આપણી રોજબરોજના જીવનમાં કંઈક ને કંઈક જગ્યાએ આ બધી ઉર્જા સ્ત્રોતો છે એનો ઉપયોગ કરીએ છીએ. માટે આ બધા ઉર્જાના સ્ત્રોતને કેવા ઉર્જાના સ્ત્રોત કહેવાય છે? બિન વાણિજ્ય ઉર્જાના સ્ત્રોત કહેવાય છે. આ રીતે બિન વાણિજ્ય ઉર્જા શક્તિમાં ઉપરોક્ત બાબતોનો સમાવેશ થાય છે અને તેના ઉપયોગમાં આયોજનકાળ દરમિયાન ઘણો એવો વધારો થયો છે. એટલે કે આ બધા ઉદ્યોગોના જે આ બધા બિન વાણિજ્ય ઉર્જા સ્ત્રોતો છે એમાં પણ ખાસો એવું આપણે છે આયોજન પછી આયોજનકાળ પછી ખાસો એવો વિકાસ છે એ કર્યો છે. આ વાત થઈ ભારતમાં ખેતી ક્ષેત્ર, સોરી, ભારતમાં સેવા ક્ષેત્રની ભૂમિકા વિશેની. સૌથી પહેલાં ખેવા સેવા ક્ષેત્રના આંતરમાળખાકીય સ્વરૂપને સમજવાનું છે, જેમાં ઉર્જા જેમાં મુખ્યત્વે પાંચ સ્વરૂપમાં વર્ગીકૃત થયું છે: ઉર્જા શક્તિ, વાહન વ્યવહાર, સંદેશા વ્યવહાર, નાણાકીય સુવિધા ક્ષેત્ર, શિક્ષણ અને આરોગ્ય. એ પછી આયોજનકાળ દરમિયાન એમાં આવેલી પ્રગતિમાં ઉર્જા શક્તિના પ્રગતિના મુખ્યત્વે બે ભાગમાં બે સ્ત્રોતો છે. ઉર્જા શક્તિને બે સ્ત્રોતમાં વિભાજિત કરવામાં આવે, એક વાણિજ્ય અને એક બિન વાણિજ્ય. વાણિજ્યમાં છે આપણે કોલસો, વીજળી શક્તિ અને પેટ્રોલિયમ પેદાશો વિશે જોયું, જ્યારે બિન વાણિજ્ય ઉર્જા શક્તિમાં લાકડું, વેરવિખેર થયેલા વનસ્પતિના અવશેષો, છાણા, આ બધા કુદરતી રીતે મળતા બિન વાણિજ્ય ઉર્જા શક્તિના સ્ત્રોતોની પરિસ્થિતિ વર્તમાન આયોજનકાળ પછી ભારતમાં કેવી રહી એના વિશે જોઈ. હવે પછીના લેક્ચરમાં આપણે ક્વેશ્ચન નંબર ટુ છે, ભારતમાં વાહન વ્યવહારનો ખ્યાલ સ્પષ્ટ કરી તેની સમસ્યાઓ અને મહત્ત્વ વિશે ચર્ચા કરો. ક્વેશ્ચન નંબર ટુ આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું. Thank you.